નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
જંબુસરના કાવી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવના મંદિરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દર્શન કરવા પધાર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું હેલિકોપ્ટર દ્વારા કાવી કંબોઈ આગમન. જંબુસર નગરપાલિકાને ઈ ખાતમુહૂર્ત અંકલેશ્વરથી કરવામાં આવ્યું. બત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડના ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. જંબુસરના નહાર ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હેલિકોપ્ટર દ્વારા આગમન થયા હતા. મુખ્યમંત્રીના સ્વાગત માટે માજી મંત્રી છત્રસિંહ મોરી, ધારાસભ્ય દેવકિશોર સ્વામી, માજી ધારાસભ્ય કિરણ મકવાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ શ્રાવણ મહિનાના બીજા સોમવારે કાવી કંબોઈ સ્થિત પ્રાચીન સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પધારી શિવલિંગના દર્શન કર્યા હતા, તેમજ યજ્ઞમાં પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જંબુસર નગરપાલિકા વિસ્તાર માટે બત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની વિકાસ યોજનાઓની ભેટ જાહેર કરી હતી. સાથે જ બત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નિર્માણ થનારી ભૂગર્ભ ગટર યોજનાનું ખાતમુહૂર્ત કરીને સ્થાનિક જનતાને મહત્વની સુવિધા આપવાનું વચન આપ્યું હતું. Reporter D N Vaghela.